હતા. વિજાપુરમાં પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR પાટીલની ઉપસ્થિતિમાં યોજાનારા કાર્યક્રમમાં તેમના સમર્થકો સાથે તેઓ ભાજપમાં જોડાઈ ગયા. તેમની સાથે કોંગ્રેસના 10 મોટા આગેવાનો પણ ભાજપમાં જોડાયા હતા. કોંગ્રેસમાંથી રાજીનામું આપતા સમયે સીજે ચાવડાએ ભાજપના ભરપેટ વખાણ કર્યા હતા અને કહ્યું કે મેં 25 વર્ષ સુધી કોંગ્રેસમાં સેવા કરી, પરંતુ કોંગ્રેસ સામે કોઈ ફરિયાદ નથી. પાર્ટીએ મને ઘણું આપ્યું છે. NarendraModi ની દેશ દુનિયામાં લોકચાહના છે. પીએમ મોદીએ રાષ્ટ્રનું મહત્વ વધાર્યું છે. હું મોદીની વિકાસ યાત્રાનો વિઘ્ન બનવા નથી માંગતો.
ભારતીય જનતા પક્ષમાં આવવા માટે મારા દ્વાર ખુલ્લા થયા અને મેં આજે પ્રવેશ કર્યો છે. અનેક મુદ્દાઓ છે. કોરોના કાળ આવ્યો, સમગ્ર વિશ્વમાં ટપોટપ માણસ ઉંદરની જેમ મરતા હતા, ભાઈ ભાઈનો નહોતો રહ્યો. કોરોના વાયરસના લીધે એકબીજાના સંપર્કો તૂટ્યા હતા. સગા સંબંધીઓ, સ્નેહીઓ, મા, બેન, ભાઈ, દીકરો હોસ્પિટલથી લાશ સીધી અગ્નિ સંસ્કારમાં લઈ જવી પડે એવી પરિસ્થિતિ સમગ્ર વિશ્વની થઈ હતી. ત્યારે સૌ પ્રથમ વેક્સિન, કોરોનાનું વેક્સિનનું સંશોધન કરીને કોઈ પણ જાતના પક્ષપાત વગર Gujarat કે ભારત દેશના તમામ નાગરિકને વેક્સિનેશન થાય અને કોરોનામાંથી બચે એવું સુંદર કામગીરી જ્યારે નરેન્દ્રભાઈ મોદીની સરકાર અને Gujarat માં ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે કરી ત્યારે હું મારી જાતને રોકી શક્યો નહીં અને આજે ભારતીય જનતા પક્ષમાં પ્રવેશ કર્યો છે. અનેક મુદ્દાઓ છે. ગરીબલક્ષી કામકાજ, દલિત, આદિવાસી, સોશિયલ, સામાજિક, આર્થિક રીતે પછાત વર્ગના લોકો માટેના કામગીરી. હમણાં જ 10 તારીખે 1,15,000 આવાસો મકાનોમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકોએ ઘરમાં પ્રવેશ કરીને પોતાનું ઘર, પોતે આ દેશનો વતની, પોતે આ રાજ્યનો વતની, આ ઘરનો, આ ગામનો પોતે નાગરિક છે એવી પ્રતીતિ કરાવી. એવી વિકાસલક્ષી કામગીરીને કારણે તમામની ચિંતા કરી છે. ગરીબની કરી છે, મધ્યમ વર્ગની કરી છે, અમીરોની કરી છે, તમામની કરી છે. તમામ લોકો સુખ, શાંતિ અને સમૃદ્ધિમય જીવન પોતાનું Gujarat માં અને દેશમાં ગુજારી શકે એવી કામગીરી આ શાસનમાં થઈ છે. હું જે પક્ષમાંથી આવ્યો તે પક્ષની કોઈ બુરાઈ કરવા માંગતો નથી, કારણ કે 25 વર્ષ સુધી મેં કામ કર્યું છે. પરંતુ જે પક્ષ ભલાઈ કરી રહ્યો છે, અંતિમ પગલું તો રાજકારણમાં એ છે કે જ્યાં ભલાઈ થતી હોય ત્યાં લોકોએ કામ કરવું. જે પક્ષ 24 કલાક સુધી કામ કરીને આજે વડાપ્રધાનથી માંડીને સામાન્યમાં સામાન્ય કાર્યકર સુધીના લોકો દેશની જનતાના વિકાસ માટે, દેશના લોકોના પ્રશ્નોના નિકાલ માટે, ગરીબોના વિકાસ માટે કોઈ ભૂખ્યું ન રહે, કોઈ જન ભારતનું ભૂખ્યું ન રહે એવી અનેકવિધ યોજનાઓ લાવીને જ્યારે કામગીરી કરી રહી છે ત્યારે હું ચોક્કસ ભાજપમાં પ્રવેશ કર્યો છે, ભટકે સાથ કર્યો છે અને હવે જે કામ કરવાનું થશે, હું કરીશ.
ગતરોજ હારીજ તાલુકામાં મામલતદાર કચેરીમાં ફરજ બજાવતા વિનુ પટેલના આપઘાત મામલે ચોંકાવનારી વિગતો બહાર આવવા પામી છે, જેમાં વિનુ